રિક્ષાવાળા ભાઈ અહીં હેઠે બેઠા ને આ છે અર્જનભાઈ. ચુમ્માલી વર્ષથી એકને એક ધારી હાલે રિક્ષા મજૂર. આ જો વિજયભાઈ છે, બાજુવાળાની માંડવી કાઢવી છે કાનભાઈની, તે ઠેસર લઈને. રામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો સવારે આપણે ઉઠી ગયા અને નાસ્તો કરી લીધો અને હવે જો આગળ થોડીક વારમાં મજૂર આવવાના છે, રિક્ષા આગળ હવે આવી જાય. અને જો હવે હું ઘેરથી વાડીએ નીકળ્યો છું અને હવે આગળ થોડીક વારમાં મજૂરો એ પૂગી જાય, તો ચાલો હું પહેલાં આગળ ત્યાં પૂગી જાઉં. જો આ મોટરસાઇકલ વે જો હવે આગળ નીકળું, બરાબર, તો વાડીએ જઈને પાછા મળીએ. તો મિત્રો જો હું વાડીએ પહોંચી ગયો છું અને હવે જો મજૂરની રિક્ષા પણ આવે અને આપણે અહીંયા પાણીની ડોલ લઈને તૈયાર રાખી છે, આગળ આવે એટલે પાણી પી અને માંડવીની હાયરું લેવા માંડે. અને જો આ પાણીની કમ્પ્લીટ ડોલ ભરીને રાખી આપણે. અને જો રિક્ષા આવે, જો તમને ઝૂમ કરીને બતાવું, જો આ રિક્ષાવાળો ભાઈ આવે અને મજૂરને જો એ ઉતારી નાખ્યા. ત્યાં થોડાકમાં ગારો હતો ને એટલે રિક્ષા નથી હાલે એમ. બેક બેઠા અને બેક જો હાલીને આવે એમાં. તો હાયરું તો જો બધી કમ્પ્લીટ પાડેલે જ છે, એટલે આવે એટલે સીધે સીધા પાણી પીને હાયરું લેવા વર્ગી જાય. તો ચાલો હવે એ લોકો આવે પછી પાછા મળીએ. તો જો મજૂરો માંડવી ભેગી કરવા વર્ગી ગયા અને હું ને અર્જનભાઈ જાય, રિક્ષાવાળા ભાઈ અહીં હેઠે બેઠા ને આ છે અર્જનભાઈ. અને માંડવી જો મજૂર ભેગી કરે. જા બતાવું તમને, આજે સત્તર માણસ છે કાં અર્જનભાઈ?
હા, હતર હો.
સત્તર છે, કાલે સત્તર હતા. આ બે કાયરું રહ્યું, હવે પછી ઓલે ખેતર જાવું આપણે. પૂંજો આપો જો પાછળ ઊભા મજૂરની પાછળ. અર્જનભાઈ છે એ આઈઝકના છે અને મજૂરની રિક્ષા કાયમી માટે એ હાકે છે.
તો ચાલો પછી હવે ઈમણો હું જાઉં. જો આ ખેતર ટ્રેક્ટરથી જો માંડવી પાડે, હવે ઓલા ખેતરમાં હવે આગળ થોડીક વારમાં પૂરું થઈ જાય. શિયાર આયરું જો એકારે પાડે. જોઈએ કે કેવી ધૂળ આવે, ધૂળ તો આવે. ખૂબ કાઢ દઉં. જો શિયાર આયરું માંડવીનું પાડવાનું ચાલુ છે અત્યારે. શિયાર આયરું એકાયરે લઈ બરેડા જો ઉષા લઈ લીધા, નતા હાલતા એટલે આશીષ પાડે માંડવી. હવે હવે વાં ઓલું પૂરું થાય એટલે આ ખેતરમાં મજૂર આવી જાય આગળ. આ નદીની પાર. કાનભાઈ જો આ ભર કરે. કાનભાઈ હારો. જો સા પાણી પીવરાવી દીધા અને ઓલા ખેતરમાંથી ભેગી કરીને અહીંયા આવી ગયા છે આ ખેતરમાં. અને આ લોકો જ અહીંયા ભેગી કરે અને થોડાક માણસો છે એ આ બાજુ છે, જો અહીંયા છે અને બે અહીંયા આગળ છે. વધારે પૂરતા તો આગળ જ છે બધા, આશીષ ને પૂંજા ને ઉગા. અને આ જો વિજયભાઈ છે, બાજુવાળાની માંડવી કાઢવી છે કાનભાઈની, એ થેસર લઈને આવ્યા. ઓલી બાજુથી ક્યાંયથી ને નીકળે એમ છે નહીં થેસર, એટલે આપણા ખેતરમાંથી આવ્યા છે. તો અને આગળ હવે જો હાયરું હજી ભેગી કરવાની બાકી છે, એટલે હવે થોડોક સમય ઊભે ત્યાં થાય, હાયરું ભેગી થઈ જાય પછી થ્રેસર નીકળશે. તો કાનભાઈના જો ઓલા ભર દેખાય ને એ વિજયભાઈ આવ્યા કાઢવા માટે. અને આ ખેતર હવે જોઈએ કેટલોક સમયમાં પૂરું થાય, કદાચ બપોર થાય ને ત્યાં પૂરું થઈ જાય. હવે જોઈએ કેટલોક સમય લાગે. તો જો મિત્રો, આ ખેતરની માંડવી જો ભેગી થઈ ગઈ છે અને હવે બપોરે થઈ ગયું, એટલે હવે જો આ લોકો આગળ જમવા બેસી જાય અને આપણે પણ હવે જો ઘેર જમવા જાવ. જો આ તમને બતાવું, જો આ જરા કઈ ખૂણામાં હતી એ ભેગી કરે. હવે આગળ ભેગી થઈ જાય એટલે સીધે સીધા જમવા બેસી જાય. આ પાથરા કમ્પ્લીટ બધા થઈ ગયા, બરોબર આ ખેતરના. જોઈએ હવે આવે, હવે આગળ જમવા બેસી જાય અને પછી પાછા બે વાગે કામ ઉપર લાગી જશે. અર્જુનભાઈ અહીં ઊભા, એટલે અહીં આગળ બેસી જાય. તો હવે ચાલો મિત્રો, જમી આવીએ, બપોરે થઈ ગયું છે, બે વાગે પાછા મળીએ. તો જો જમીને ઘરેથી આવી ગયા છે અને જો અત્યારે મજૂરો પાછા હાયરુમાં ચડી ગયા અને હું ને અર્જનભાઈ જો અહીંયા રિક્ષાએ બેઠા. અર્જનભાઈ બેઠા રિક્ષાએ અને મજૂર જો અહીંયા પૂગી ગયા. આશીષ જો ટ્રેક્ટર પાડે માંડવી. હવે જોઈએ આ ખેતરમાં કેટલી ખાંચ સુધીમાં રહી. અર્જનભાઈ જોઈ તારે લીરાય તે બેઠા. અર્જનભાઈ આપણે અહીંયા જો વર્ષોથી આવે. અર્જનભાઈ આપણે કેટલાક વર્ષથી અહીંયા આવતા હે?
હોલ હોલ સત્તર વર્ષ થઈ ગયા.
હોલ સત્તર વર્ષથી અર્જનભાઈ આવે આપણે ઘેર, બરોબર, મજૂર લઈને. અને રિક્ષા એક ને એક અને માણસો અમુક એક ને એક જ છે હોલ સત્તર વર્ષથી. ક્યાં અર્જનભાઈ?
હા, એ આ તો છે મારી પાસે ત્રીસ ચાલીસ વર્ષથી એક ધારા
ત્રી એટલે ચુમ્માલી વર્ષથી એક ને એક ધારી રિક્ષા હાકો કાં તમે?
ચુમ્માલીસ વર્ષ થયા, ચુમ્માલીસમાં હાલે.
ચુમ્માલી ચુમ્માલી વર્ષથી એક ને એક ધારી હાલે રિક્ષા મજૂરમાં કાયમી માટે.
એક ખેડૂતના ખેતરના અનુભવ બધા કે તો
અને
ક્યાં કરે હોય.
બધાય ખેડૂના અનુભવ, બધાય ખેતરુના અનુભવ, ક્યાં ક્યાં કેડેથી જવાનું એ બધું અર્જનભાઈને ખ્યાલ જ હોય. અને એટલા વર્ષોથી અર્જનભાઈ જો આપણે અહીંયા મજૂર લઈને આવે. અને હવે આપણે માંડવી પડી જાય એટલે સીધા વીણવા આવી છે અર્જનભાઈ પાછા. જો આ ખેતર એ કમ્પ્લીટ થઈ ગયો અને વાજી વડલાવાળું છે એ કમ્પ્લીટ થઈ ગયું. હવે આ ખેતરમાં સાંજ સુધીમાં કેટલીક જો પડે જોઈએ. હવે સાંજ સુધીમાં કેટલીક રહી જાય પાછી, સાંજે ખ્યાલ આવે. જ્યાં અડધે પલે પૂગ્યા, હજી બે વાગે વળી ગયા હતા અને અત્યારે અઢી થયા, અડધી કલાક થઈ. અડધી કલાકમાં અડધે પલે પૂગ્યા. ત્રણ હવા થઈને કદાચ પૂગી જાય હજી હેઠે.
જો આશીષ માંડવી પાડે છે અને આ લોકોને બપોર પછીનો ચા પીવડાવી દીધો. ઓલિયું આર્યું જો એક કલાકમાં પુગાડી દીધું હતું. જો અહીંયા ચાના ઠામ પડ્યા, અર્જનભાઈ અહીંયા બેઠા માંડવી ખાઈ જો બેઠા બેઠા. અને આ લોકો જો ચા પીને પાછા એટલા પૂગી ગયા છે. પૂંજા આપા જો પાછળ ઊભા. અને આ જો આયરું કમ્પ્લીટ પૂગી ગયું થયું ત્રણ વાગે, એક કલાક થઈ ઓલે હેઠેથી આ હેઠે પૂગતા. અને આ એટલી જો પાછી માંડવી પાડી. અને હવે જોઈએ સાંજ સુધીમાં કેટલુંક ભેગું થાય અને કેટલીક રહી જાય માંડવી, સાંજે ખબર પડે, બરોબર. અને થોડીક ધૂળ તો આવે છે, પણ તોય મજૂર રાયડું તો નાખે હવે, તોય ભેગી કરે. હવે જોઈએ શું થાય, સાંજે ખબર પડશે કેટલીક રહી જાય ને કેટલીક ભેગી થાય. જો ચાર વાગે ઓલી આયરું પૂગી ગયું હતું, પાણી પીને પાછા સડી ગયા છે આયરુમાં. અને જો ઓલા લોકોને વા આગળ મોકલ્યા આઠ લોકોને, અને બાકીના લોકો અહીંયા છે. કુલો આજ સત્તર માણસ છે. અને આ જો લખમણભાઈ અહીંયા આયરું ભેગી કરે, અર્જનભાઈ વા આટા મારે. અને જોઈએ હવે કેટલું કાલ સાંજ સુધીમાં રહી જાય. એક કલાક છે અત્યારે. હવે હવે અર્જનભાઈ જોઈએ કાલે કેટલાક માણસો આપે, બરોબર. અને આ હવે સાંજ સુધીમાં લગભગ તો પુગાડી જ દે, કલાકનો ટાઈમ છે. હવે જોઈએ શું થાય.
તો ઓલી હાર્યું જો મિત્રો હતી ને એ બધી પુગાડી દીધી. અને અત્યારે જો હવા પાસ થયા અને મજૂર વૈયા ગયા છે. અને જો હવે એટલું હાર્યું રહ્યું, જો તમને હું બતાવું, જો આયરું વાથી લેતા હતા ને એ અડધા અડધા કરીને જઈ અહીં કમ્પ્લીટ પુગાડી દીધી, બરોબર. અને જા એટલી રહી માંડવી. હવે જો હમણાં તમને બતાવું, જો આ એટલી આ એટલી રહી, બરોબર. હવે કાલ આવશે પાછા, કાલ સત્તર તો નહીં જોઈએ, પણ પાંચ માણા આવવાના છે અને એ આપણે માધવપુર લેવા જવા જોશે, કેમ કે એટલા હાટું થઈને રિક્ષાવાળો અહીં નહીં આવે. તો કાલે મારે લેવા જવા જોશે પાંચ માણસને. જાય એટલા બધા ઊંડલિયા કમ્પ્લીટ થઈ ગયા પાથરા, અને આ એટલી બાકી છે. હવે હવે કાલ પાંચ માણા કદાચ લગભગ તો પૂરું કરી દે, જોઈએ પછી હવે કાલ સાંજે ખબર પડે શું થાય. હો જા અમારે સનભાઈ જાય એ સાયકલ લઈને જો જાય. જા નજીકની વાડીમાં છે ને જખરો જાય આવે ભેહું લઈને. જખરા વ્લોગ વ્લોગ બનાવું. જખરાભાઈ જાય ભેહું લઈને સારીને કારણે. તો આજના વ્લોગમાં એટલું જ મિત્રો. જો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ હોય ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.